હાલ સમાચાર મળી રહ્યા છે, મંડલવામાં રેતીના ટ્રકની ટક્કરથી એક વ્યક્તિનું મોત, તો ભારે રોષે ભરાયેલા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના મંડલવા ગામે પીસી નજીક બપોરના સમયે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઝોઝથી મંડલવા તરફ જતા ઝઘડાવાળાને ઝડપી દોડતા રેતીના ટ્રકે અડફેટમાં લેતા એક નિર્દોષ યુવકનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું. અકસ્માત પછી મંડલવા ગામે રોડ પર ગ્રામજનોએ ભારે આક્રોશ સાથે ચક્કાજામ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ ઝોઝ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગામ લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અધિકારીના સમજાવ્યા બાદ ગામ લોકો શાંત થતા ચક્કાજામ ખોલવામાં આવ્યો હતો. ઘટનાને લઈ ઝોઝ વિસ્તારના ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે વિસ્તારમાં મોટા પ્રમાણમાં રેતીની ગેરકાયદે હેરફેર અને દારૂના ધંધા ચાલતા હોવાના કારણે આવા બનાવો વારંવાર બનતા રહે છે. ગામ લોકોનું કહેવું છે કે કેટલાક અધિકારીઓની મિલીભગત પ્રવૃત્તિઓના કારણે કડક કાર્યવાહી થતી નથી. ગ્રામજનોની માંગ છે કે ઝોઝ વિસ્તાર સહિત સમગ્ર જિલ્લામાં રેતીના ટ્રકો અને દારૂની ગેરકાયદે હેરફેર પર તાત્કાલિક નિયંત્રણ મૂકવામાં આવે, નહીં તો તેઓએ ચેતવણી આપી છે કે તેઓ ગાંધીવાદી માર્ગે પણ ઉગ્ર આંદોલન શરૂ કરવા મજબૂર બનશે. જિલ્લા તંત્ર દ્વારા ઘટનાની તપાસ અને આગળની કાર્યવાહી અંગે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાની જાણકારી મળી છે.
આદિવાસીઓની ભલે રેતી ચોરાય છે, કોઈ વાંધો નહીં, પણ એને લીગલી ખનીજના માધ્યમ થકી આ લીઝથી જતી હોય એમાં અમારે કોઈ વાંધો નહીં. તો આ ટ્રક ડ્રાઈવરો પણ ધીરે ધીરે જાય અને લોકોને એક્સિડન્ટ પણ ન થાય. આમાં એવું છે કે બે નંબરની રેતી જાય એટલે બેફામ ટ્રકો ચાલે છે, એટલે કોઈને પણ અડફેટે લઈ જ લેશે. પૂરેપૂરો અમે ભાગીદારી છે. જે અમારા લોકોનું મર્ડર થાય છે એમાં અધિકારી, છોટાઉદેપુર જિલ્લાના તમામ અધિકારીઓનો અમે હિસ્સો છે, 100% હિસ્સો છે એવું મારે કહેવું છે અને છે.
જોહાર સાથીઓ, આજરોજ છોટાઉદેપુર તાલુકાની અંદર મંડલવા ગામમાં અકસ્માત થયેલો છે. તો આજ રોજ અમે બપોરના 2થી 3ના ગાળામાં અકસ્માત થયેલો છે. તો મંડલવા ગામની અંદર વારે ઘડી આ બનાવ બને છે છોટાઉદેપુર આદિવાસી વિસ્તારમાં. તો જ્યાં સુધી એસપી અને કલેક્ટર જ્યાં સુધી મંડલવા ગામમાં નહીં આવે ત્યાં સુધી અમે ચક્કાજામ ચાલુ રાખીશું. અને વારંવાર આ રેતી માફિયાઓ વારે ઘડીએ અમારા આદિવાસીઓનો વારે ઘડીએ આ લોકો અકસ્માત કરીને ભાગી જાય છે. તો આવનાર સમયમાં આ તમામ રેતી માફિયાઓ બંધ થાય અને લેખિતમાં આપે અમને કે આદિવાસીઓ વિસ્તારમાં જ્યાં રેતીઓ નીકળે છે તાત્કાલિક ધોરણે બંધ કરવા.
બોલો, બોલો.
શું નામ તારું?
મારું નામ હિરણકુમાર જગદીશભાઈ.
આ શાના માટે ચક્કાજામ કરવામાં આવ્યું?
આ એક્સિડન્ટ થયું છે રિક્ષાનું, પાછળથી ટ્રક વાળાએ ઠોકીને જતો રહ્યો છે.
ક્યારે બની ઘટના?
આજે બપોરે.
હમણાં આજે હું શું કર્યું છે તમે?
અહીંયા ચક્કાજામ કર્યું છે. અત્યારે રેતીવાળા બેફામ ચાલે છે અને આ પાછળથી મારા ભાઈને ઠોકીને જતા રહ્યા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ, જ્યાં સુધી પેલા ઉદયપુર વાળા મેન સાહેબો નહીં આવે કરતા ગાડીનો માલિક નહીં આવે.
સાહેબ કયા?
મેન સાહેબ આપણે કલેક્ટર ને એસપી ને એવા.
અમે મંડલવામાં જ્યાં એક્સિડન્ટ થયું છે તે ઘટના સ્થળ પર અમારી જે કાર્યવાહી ચોક્કસ રીતે અમને બાહેધરી ન આપે અને અહીંયા કલેક્ટર શ્રી અને એસપી સાહેબ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી અમે આ રસ્તો બ્લોક રાખીશું. આ દેવગઢ બારિયા છોટાઉદેપુર રસ્તો છે. અહીંયા બેફામ રેતીની ટ્રકો જાય છે એવી અમને ખબર છે, બધા અધિકારીઓને પણ ખબર છે અને બધા અધિકારીઓ અહીંયા મળેલા છે. એટલે બેફામ રેતીનું ખનન ચાલી રહ્યું છે. એમાં 2 દિવસ પહેલાં કલેક્ટર આવે અને કલેક્ટર દ્વારા પાછી પણ રેતી ચાલુ કરવામાં આવે છે.
તો આજરોજ તમે ચક્કાજામ કર્યો, કયા ગામમાં કર્યું છે?
આ મંડલવા ગામમાં.
એટલે શું થયું છે?
મંડલવા ગામમાં એક ઓટો રિક્ષાવાળાને ટ્રકવાળાએ ટક્કર મારી અને ઘટના સ્થળે તેનું મૃત્યુ થયું છે.
તો હાલ એને કઈ લઈ ગયા?
હાલ એને પીએમ માટે ઝોઝ લઈ ગયા છે, પણ અમારે પીએમ અમને કરાવવું નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જ્યાં સુધી અમને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ ના આવે ત્યાં સુધી આ રસ્તો અમે ખોલવાના નથી. અમને બાહેધરી પૂરેપૂરી નહીં આપે ત્યાં સુધી અમે ખોલવાના નથી.
શું નામ?
મારું નામ રાઠવા દિનેશભાઈ, એક્સ આર્મી.
બોલો, કોઈ કોઈ
કોઈ.
તમે કહો ને, તમે કહો ને, એ જે ભાઈ છે ને, એ બી મારા જ પરિવારનો છે, એ બી આદિવાસી રાઠવા જ છે.
આ બધા આપણા ભાઈઓ છે, અહીંયા કોઈ બીજું કોઈ છે બરાબર, આપણા જ માણસો છે કોઈ,
એમ કહું ને. બરાબર. જે કાર્યવાહી
તમે પ્રોસેસ.
એક હાથ બી નહીં ઉપાડી. અમે શાંતિપૂર્વક.